Only education ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. મિત્રો, આપણે માર્ચ બાવીસમાં લેવાયેલ વિજ્ઞાનના પેપરના હેતુલક્ષી પ્રશ્ન જવાબ સોલ્વ કરીએ. પ્રશ્ન પહેલો, વિભાગ એ, એકથી છ વિધાન માટે તેમના નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, બટેટાની ચિપ્સ એટલે કે કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિક બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? જવાબ ડી, નાઇટ્રોજન. બીજો પ્રશ્ન, બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? જવાબ સી, કીટોન. નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે સાચો વિકલ્પ પસંદ કરો. પ્રક્રિયક તરીકે six C O two plus twelve H two O, chlorophyll અને સૂર્યપ્રકાશની હાજરીમાં નિપજ તરીકે મળે છે ખાલી જગ્યા plus six O two plus six H two O. મિત્રો, અહીં જવાબ આવશે ગ્લુકોઝ, એટલે કે વિકલ્પ B, C six H twelve O six. Solar panel તૈયાર કરવા સેલના આંતરિક જોડાણમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? જવાબ એ, ચાંદી. સમતલ અરીસાની સામે વસ્તુને ચાલીસ સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુનું પ્રતિબિંબ વચ્ચેનું અંતર, વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલા સેમી થશે? ચાલીસ પ્લસ ચાલીસ એટલે કે વિકલ્પ બી, એંસી સેન્ટીમીટર. સામાન્ય દૃષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ લઘુત્તમ દ્રષ્ટિ અંતર આશરે કેટલું હોય છે? જવાબ પચીસ સેન્ટીમીટર હોય છે, વિકલ્પ સી. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. સાતમું, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે નિકલ ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. મિત્રો, અહીં ઉદ્દીપક તરીકે નિકલના બદલે પેલેડિયમ કે પ્લેટેનિયમ પણ હોઈ શકે છે. આઠમું, ખાલી જગ્યા તત્વની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે હોય છે. અહીં મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક બાર છે, માટે મેગ્નેશિયમની ઇલેક્ટ્રોન રચના બે આઠ બે હોય છે. નવમો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થશે. મિત્રો, અહીં પરિપથમાં આર વન અને આર ટુ અવરોધ શ્રેણીમાં જોડેલા છે. આર વન અવરોધની કિંમત બે ઓમ અને આર ટુની બે ઓમ છે, તો બેનો સમતુલ્ય અવરોધ શ્રેણીમાં જોડાયેલ હોવાથી જવાબ આવશે ચાર ઓમેગા.
મનુષ્યના દૈહિક કોષમાં, આ પ્રશ્ન ધ્યાનપૂર્વક વાંચવો, સમજવો. આ પ્રકારના પ્રશ્નમાં ભૂલ થવાની શક્યતા છે જવાબ આપવામાં. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે. જવાબ ત્રેવીસ. કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે. જવાબ અંતર્ગોળ. વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવા વપરાતા સાધનને ખાલી જગ્યા કહે છે. જનરેટર. નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો. તેરમું, મોઢાની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. આ વિધાન સાચું છે. ચૌદ, ઉમદા વાયુઓની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે. આ વિધાન ખોટું છે. પંદર, પાનફૂટી નામની વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન પર્ણોની કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. આ વિધાન સાચું છે. કાર્બન ડાયોક્સાઇડ એ ગ્રીન હાઉસ વાયુ છે. આ વિધાન સાચું છે. સત્તર, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ ઊંચું હોય છે. આ વિધાન ખોટું છે. મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ નીચું હોય છે. અઢાર, એબ્સિસિક એસિડ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું ઉદાહરણ છે. આ વિધાન પણ ખોટું છે, કેમ કે એબ્સિસિક એસિડ એ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ છે. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. વિરંજક પાવડરનું રાસાયણિક સૂત્ર. જવાબ સીએઓ સીએલ ટુ. વીસમું, કોષની કઈ અંગિકામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઊર્જા ઉત્પન્ન થાય છે? જવાબ, કોષની અંગિકાનું નામ છે કણાભ સૂત્ર. એકવીસ, હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું તો બોલો અથવા તો લખો, હું કયું સાધન છું? એકવીસમું, વિદ્યુત પ્રવાહ માપતું હોય એ મીટરને એ મીટર કહેવાય છે અને જે વીજ સ્થિતિમાનનો તફાવત માપે છે એ વોલ્ટ મીટર કહેવાય છે. બાવીસ, એસી અને ડીસીના પૂરા નામ. એસી એટલે ઉલટ સુલટ પ્રવાહ, બીજા શબ્દોમાં અલ્ટરનેટ કરંટ. ડીસી એટલે સીધો પ્રવાહ, એટલે કે ડાયરેક્ટ કરંટ. અશ્મિ બળતણ એટલે શું? જવાબ, પૃથ્વીના પેટાળમાં ખૂબ જ ઊંચા દબાણે અને તાપમાને વનસ્પતિ અને તેના ઘટકોની રાસાયણિક પ્રક્રિયાને અંતે મોટા પ્રમાણમાં વિઘટન થઈ ખનિજમાં રૂપાંતરણ થાય છે, જેને અશ્મિ બળતણ કહે છે. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ. આપેલું જોડકું સાચી રીતે જોડો.
અલિંગી પ્રજનનની રીતો અને એના ઉદાહરણ આપેલા છે. તો મિત્રો, અવખંડન અવખંડનની રીતે પ્રજનન થતું હોય એવું ઉદાહરણ સ્પાયરોગાયરા છે. પુનર્જનન, જેનું ઉદાહરણ પ્લેનેરિયા છે. તો આ જ પ્રકારના પ્રશ્ન જવાબ માટે જોડાયેલા રહેશો only education channel. Like, share અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. અસ્તુ.